નમસ્કાર. ધોરણ છ, વિષય ઇંગ્લિશ, તેનો યુનિટ 3, સેમિસ્ટર 1નો યુનિટ 3, તેની અંદર આપણે જોઈશું એક્ટિવિટી નંબર 7. નીચેના વિધાનોના સાચા વિધાન સામે ટ્રુ અને ખોટા વિધાન સામે ફોલ્સ, ટ્રુ એટલે સાચું અને ફોલ્સ એટલે ખોટું લખવાનું છે. તો Birju liked to go out at the night. તો બિરજુને રાત્રિના સમયે બહાર જવું ગમતું હતું. આ વિધાન કેવું છે? શું બિરજુ રાત્રિના સમયે બહાર જવાનું પસંદ કરતો હતો? ના, તે ડરપોક હતો, એટલે આ વિધાન ખોટું છે. ત્યારબાદ છે, The dacoits lived in Surajpur, એટલે કે ડાકુઓ સુરજપુરમાં રહેતા હતા, સુરજપુરમાં રહેતા ન હતા, એટલે આ વિધાન પણ ખોટું છે. Birju asked the sarpanch for 10 men. બિરજુએ સરપંચને 10 માણસો માટે પૂછ્યું, તો આ વિધાન કેવું છે? સાચું. Birju and his friends caught the dacoits. Birju અને તેના મિત્રોએ ડાકુઓને પકડ્યા, તો આ વિધાન કેવું છે? સાચું. The police congratulated Birju and his friends. પોલીસે બિરજુ અને તેના મિત્રોને ધન્યવાદ આપ્યા, તો આ વિધાન કેવું છે? ખોટું. ધન્યવાદ કોણે આપ્યા હતા? ગામના લોકોએ. ત્યારબાદ છે પ્રશ્ન 8. નીચે આપેલા વાક્યોને ઘટનાક્રમમાં ગોઠવીને વાર્તા મુજબ આપણે વાક્યોને ગોઠવવાના છે ઘટનાક્રમમાં. એક્ટિવિટી 8 છે, તો ચાલો જોઈ લઈએ. તો તેની અંદર સૌ પ્રથમ આવશે, The dacoit sent the note to the sarpanch. ડાકુઓએ સરપંચને ચિઠ્ઠી મોકલી. ત્યારબાદ આવશે, The sarpanch said, "How will you teach them lesson?" સરપંચે કહ્યું, તું એમને કઈ રીતના પાઠ ભણાવીશ? ત્રીજું આવશે, Birju got 10 strong young men. બિરજુને 10 યુવાન માણસો મળ્યા. ચોથું, The dacoits rode on horses, એટલે કે જે ડાકુ હતા તે ઘોડા ઉપર સવાર થઈને આવતા હતા. Birju and his friends tied the dacoits to the tree. Birju અને તેના મિત્રોએ ડાકુઓને ઝાડ સાથે બાંધી દીધા. The police arrested the dacoits. પોલીસે ડાકુઓને પકડ્યા. The sarpanch said, "Congratulation, Birju." સરપંચે કહ્યું, અભિનંદન બિરજુ. તો આટલે આપણી બંને એક્ટિવિટી પૂરી થાય છે અને આવા જ વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.